નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં તકલીફો આવે, મુસીબતો આવે ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, દોસ્તો, જીવનમાં જ્યારે પણ તકલીફ આવે, જીવનમાં જ્યારે પણ મુસીબત આવે ત્યારે સૌથી પહેલાં તો એ સમયમાં ક્યારેય હિંમત ના હારવી જોઈએ, કારણ કે મુસીબતો આવવી પણ જરૂરી છે ક્યારેક જિંદગીમાં. ત્યારે તો આપણને ખબર પડે છે કે કોણ આપણા છે અને કોણ પરાયા છે. નંબર 2, દોસ્તો, કોઈ વ્યક્તિ મુસીબતમાં હોય અને એ સમયમાં એ વ્યક્તિ તમારી સલાહ માગે તો એ વ્યક્તિને સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય ખોટો નથી હોતો. અને યાદ રાખજો કે મુસીબતમાં કોઈ વ્યક્તિનો જો તમે હાથ પકડો છો તો કામયાબી પર પાડવામાં આવતી તાળીઓથી પણ વધારે કિંમતી હોય છે. નંબર 3, સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ આ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. નંબર 4, ઘમંડભરી વાતો કરીને કોઈનું પણ દિલ ના દુખાવવું જોઈએ, કારણ કે સમય ઘમંડ પણ તોડી નાખે છે અને વાતો કરવાને લાયક પણ નથી છોડતો. નંબર 5, બીજા લોકોની જિંદગીમાં તમારી જગ્યા શોધવાનું બંધ કરો. યાદ રાખો, તમે હંમેશા ખુશ રહેશો. જ્યારે માણસનું દિલ તૂટે છે ને ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો લગાવ પણ તૂટી જતો હોય છે. આજના આ જમાનામાં લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી જરૂરત હોય છે. આ દુનિયા છે સાહેબ, એ તમારી ખુશી છીનવીને કોઈ બીજાને ખુશ રાખવામાં બીજી હોય છે.
જે લોકો પોતાને જબરજસ્તી ગમે તે જગ્યાએ એડજસ્ટ કરી દે છે એ લોકો હંમેશા દુઃખી રહે છે. આ દુનિયામાં એવા પણ લોકો છે જે તમારી સાથે બેસીને તમારી સાથે હસશે અને તમારી પીઠ પાછળ તમારી બુરાઈ પણ કરે છે. અહીં મતલબની વાતો તો બધા જ સમજી શકે છે, પરંતુ વાતોનો મતલબ કોઈ કોઈક જ સમજી શકે છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એટલું જરૂર બતાવે છે કે કોઈ પણ સંબંધ એ હંમેશા માટે નથી રહેતો. ખોટા લોકોથી રાખેલી ઉમ્મીદ તમને જિંદગીમાં ક્યારેય પણ આગળ નહીં વધવા દે, એ યાદ રાખજો. એટલે ખોટા લોકોથી ક્યારેય આશા ના રાખશો. જિંદગીમાં એ ના વિચારો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જ જતા હોય છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસમાં માણસાઈ હોવી પણ ખૂબ જ જરૂરી હોય છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવતી હોય છે. કોઈ પણ સંબંધનો અંત ત્યારે જ થાય છે જ્યારે કોઈ એકની હદથી પણ વધારે પરવાહ અને પ્યાર બીજાને બોજ લાગવા લાગે છે. ના કરીશ વિશ્વાસ અહીં પળભરની મુલાકાત પર, કારણ કે જો જરૂરત ના હોય તો અહીં લોકો વર્ષોના સંબંધો પણ ભૂલી જતા હોય છે. જેમને જવું છે તેમને જવા દો, તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી એમાં છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનો સાથ આપે છે ત્યાં સુધી સારી જ લાગે છે. જ્યાં સંબંધો નિભાવવા જ નથી માગતા ત્યાં સંબંધો રાખવાનો પણ કોઈ મતલબ નથી હોતો.
જેમનો સમય ખરાબ છે એમનો સાથ જરૂર આપો, પરંતુ જેની નિયત ખરાબ છે ને એનાથી હંમેશા દૂર જ રહો. મિત્રો, જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ને ત્યારે આંસુ ખુદ આવવાના પણ બંધ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિ જરૂર જાણી લેવી જોઈએ. પરેશાની અને દુઃખમાં જે અનુભવ મળે છે તે દુનિયાની કોઈ પણ સ્કૂલ નથી શીખવાડી શકતી, તે હંમેશા યાદ રાખજો. એ માણસથી ક્યારેય પણ જૂઠું ના બોલવું જોઈએ જે તમારા પર ભરોસો કરતો હોય, અને એ માણસ પર ભરોસો ના કરવો જોઈએ જે તમારાથી વારંવાર જૂઠું બોલતો હોય. જે વ્યક્તિ પોતાની પાસે જે વસ્તુ છે તેનાથી સંતોષ નથી તો તેને ભવિષ્યમાં મળવાવાળી કોઈ પણ ચીજથી સંતોષ નહીં હોય. ખુશ રહેવાની જબરદસ્તીમાં માણસ વધારે ઉદાસ થતો જતો હોય છે. કેટલાક લોકો જૂઠ પણ એટલા વિશ્વાસથી બોલે છે કે તમે ઓળખી નથી શકતા કે આ વ્યક્તિ જૂઠ બોલી રહ્યો છે. મુસીબતના સમયમાં મદદનો દેખાવો કરનારા લોકો હંમેશા તમારું નુકસાન જોઈને ખુશ થતા હોય છે. જે તમારી ભાવનાઓને સમજીને પણ તમને તકલીફ આપતા હોય એ ક્યારેય તમારા નથી થઈ શકતા, એ હંમેશા યાદ રાખજો. જિંદગીમાં એક સમય એવો પણ આવે છે કે જ્યારે માણસ દર્દ સહન કરવાનું પણ શીખી જતો હોય છે. જિંદગીમાં કોન્ટેક્ટ તો ઘણા બધા હોય છે, પરંતુ ફોન એમનો જ આવે જેમની જિંદગીમાં આપણું મહત્ત્વ હોય. તમારી આજની મહેનત તમારા કાલના સપનાઓની ચાવી છે. મૌન રહેવું એ એક સાધના છે અને જોઈ વિચારીને બોલવું એ એક કળા છે. આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તુફાનોને પણ બદલી શકે છે અને સંઘર્ષ સામે પણ ટકી શકે છે અને પાણીમાં પણ પોતાનો માર્ગ શોધી શકે છે.
વાણી જ માણસનું ઘરેણું છે. બાકી ચહેરા અને સુંદરતા તો ઉંમરની સાથે બદલાયા કરે છે. એટલા માટે વાણીને સુંદર રાખો. તમારા દરેક કર્મનું ફળ જિંદગીમાં કોઈને કોઈ રૂપમાં જરૂર મળે છે, તે હંમેશા યાદ રાખજો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.